ગેરહાજર રહેતા ત્રેવીસ શિક્ષકોને નોટિસ ફટકારી, કેટલાક શિક્ષકો ગુલ્લી મારતા હતા. માતર તાલુકાના પ્રાથમિક શાળાના શિક્ષકોની અનિયમિતતા, જિલ્લા કક્ષાની ટ્રેનિંગમાં ગેરહાજરી, બીએલઓ તરીકે બૂથ ઉપર ગેરહાજર રહીને ગુલ્લી મારતા ત્રેવીસ શિક્ષકોને તાલુકા શિક્ષક અધિકારી અને મદદનીશ મતદાન નોંધણી અધિકારી મામલતદાર માતર નવેમ્બર બે હજાર ચોવીસ અને પછી ફેબ્રુઆરી બે હજાર પચીસ એમ બે વાર નોટિસ ફટકારવાનો ખુલાસો માંગ્યો છે. માતર તાલુકાના વિવિધ પ્રાથમિક શાળામાં કુલ ચારસો ને ઓગણસિત્તેર શિક્ષક છે, પરંતુ કેટલાક શિક્ષકને હવે જાણે સરકારના કામમાં રસ જ નથી અને મફત પગાર લેવાની ઈચ્છા અને ગુલ્લી મારીને ગેરહાજર રહેતા જોવા મળી રહ્યા છે. ત્યારે ગેરહાજર રહેલા શિક્ષકોને નોટિસ આપીને ત્રણ દિવસમાં ખુલાસો માંગવામાં આવ્યો છે, જેમાં કેટલાક શિક્ષકોએ ખુલાસો કર્યો છે, જ્યારે અમુક શિક્ષકોએ હજુ ખુલાસો બાકી છે. જેમ શિક્ષકોને નોટિસ આપી છે તે નોટિસની નકલ વધુ કાર્યવાહી માટે જિલ્લા કક્ષાએ ડીપીઓને મોકલી છે અને માતર મામલતદાર દ્વારા નોટિસ અપાઈ છે. ત્યારે કે એસ અસારી સાહેબે જણાવ્યું હતું કે મારે કોઈને નોટિસ આપીને નુકસાન કરવાનો કોઈ હેતુ નથી, તમે ટાઈમસર શાળાએ પહોંચીને તમારું કાર્ય કરો અને માતરમાં ખાસ શિક્ષણની જરૂર છે તે પણ જણાવ્યું હતું.
મારું નામ કે એસ અસારી, તાલુકા પ્રાથમિક શિક્ષણાધિકારી, માતર.
સાહેબ, આ ત્રેવીસ જણને નોટિસ આપવામાં આવી હતી.
હા, હવે નોટિસ સંદર્ભે એવું છે કે મારી શાળા મુલાકાત દરમિયાન ઓગણત્રીસ અગિયાર ચોવીસ એ વખતે મારી શાળા મુલાકાત દરમિયાન મેં બે ત્રણ શાળાઓની મુલાકાત લીધેલી. એમાં જે શિક્ષકો છૂટવાના સમયે મસ્ટરમાં ટાઈમ લખેલ નહોતો એ લોકોને જાણકારી મેળવતા મેં એમની એ ફરજ પ્રત્યેની થોડી બેદરકારી જોવા મળી મને, એટલે મેં એમને એ બાબતે બાર જણને નોટિસ આપી હતી. અને એમાં એ વખતે નોટિસ આપી એના પછી એમણે મને ખુલાસો પણ રજૂ કરી દીધો છે. એમને પોતાની જે મુશ્કેલી હતી કે ભાઈ એને કયા કારણોસર એ પોતે સમય નથી મૂક્યો, એનો જવાબ મને ખુલાસો આપી દીધેલો છે. હવે ત્યારબાદ બીજા પાંચ જણ એવા છે કે જે અત્યારે હાલમાં તાલીમ વર્ગ ચાલે છે અત્યારે શિક્ષકોને, એમાં એમટી તાલીમમાં જવાનું હતું. એમાં બીઆરસી મિત્રએ એમને હુકમ કરેલો કે ભાઈ તમારે આટલા શિક્ષકોએ એમટીની તાલીમ લેવા માટે જવાનું થશે. એની અંદર બીઆરસી શ્રીના હુકમનો અનાદર કરી અને પાંચ જણ નો તાલીમમાં ગેરહાજર રહેલ. એ પાંચે જણની જાણ કરતાં કે ભાઈ આ શિક્ષકો તાલીમમાં ગયા નથી, એટલે મેં એમની જોડેથી ફરી જવાબ માગ્યો કે ભાઈ તમે કયા કારણોસર હુકમનો અનાદર કરી અને તાલીમમાં નથી ગયેલી. હવે એ બાબતે પણ એમની પોતાની થોડી બેદરકારી જણાઈ, એટલે મેં એમનો જવાબ માગ્યો છે અને એમાં એમના ખુલાસા પણ આવી ગયા છે.
અને આજના તબક્કે મારો મેઇન એવું જ કહેવું છે કે ભાઈ, જો શિક્ષણની અંદર હું પોતે અત્યાર સુધીમાં દરેક જણને હંમેશા એક માનવતાની દ્રષ્ટિએ અધિકારી તો અધિકારીની રીતે પણ ખરો, પણ એમ કે ભાઈ સમયની સાથે સાડા દસ પહોંચી જવાનું અને પાંચ વાગ્યા સુધી શૈક્ષણિક હાજર રહીને શૈક્ષણિક કાર્ય કરો, એ જ મારો હેતુ છે. અને માતરની અંદર શું છે, ખાસ જરૂરિયાત છે કે ભાઈ મનથી કામ કરો. મારો મેઇન હેતુ શું છે નોટિસ આપવાનો, મને કોઈને નુકસાન કરવાનો કે એનો કોઈ એવો રસ નથી, પણ મારી જોડે એક જ પ્રશ્ન છે કે ભાઈ ટાઈમે પહોંચો અને સરસ કામ કરો. અને આપણો વિસ્તાર જે જેને કહેવાય કે ભાઈ અત્યારે હાલના તબક્કે જે બેકવર્ડ વિસ્તાર જેને ગણાય કે આપણા શિક્ષણની બાબતમાં, એની અંદર આપણે ઉત્તરોત્તર કંઈક વિશેષ પ્રવૃત્તિ કરીને પ્રગતિ કરીએ તો આ વિસ્તારની અંદર શિક્ષણનું જે સ્તર છે દિવસે દિવસે ઉપર આવે એવો મારો પ્રયત્ન છે.